જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ ઓગણીસ અગિયારમો મહિનો અને બે હજાર પચીસ. હવે મિત્રો, આપણે આપણા ખેડૂત ચેનલની અંદર અગાઉથી તમને માહિતી આપવાનો એક પ્રયાસ કરું છું અને આપણે બે હજાર છવ્વીસના વાવણીની પણ આપણે માહિતી આપેલી છે આપણા ચેનલની અંદર, અને સાથે શિયાળાની અંદર માવઠા તે પણ આપણે વારંવાર માહિતી આપતા રહેશું કે શિયાળાની અંદર એક એક માવઠું આપણે ટૂંકમાં ક્યાંક ને ક્યાંક સાવ નોર્મલે નહીં અને અતિ તીવ્ર નહીં, પણ એક મીડિયમ માવઠું થાય તેવી શિયાળાની અંદર એક આપણે શક્યતા છે. તે આપણે ટૂંક ટાઈમની અંદર એમની તારીખ આપશું આપણા ચેનલની અંદર. પછી ઉનાળાની અંદર પણ ક્યાંક ને ક્યાંક માવઠા થાય એમ છે. ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ અને મે મહિનાની અંદર, સોરી ફેબ્રુઆરી નહીં પણ માર્ચ માર્ચ મહિનો, એપ્રિલ મહિનો અને મે મહિનો, તેમાં પણ ક્યાંક ને ક્યાંક માવઠા થાય તેવી શક્યતા છે. એ આપણે કસકાતરાની તારીખ નોંધેલી હોય તો આપણે એમની પણ તમને માહિતી આપશું ઉનાળા દરમિયાન. પણ અત્યારે આપણે શિયાળાની વાત કરીએ તો આપણે અગાઉથી કીધું અને સોશિયલ મીડિયામાં ક્યાંક ને ક્યાંક આપણે જે એક આગાહી અને માહિતી મળતી કે ભાઈ નવેમ્બરના એન્ડમાં અને આપણે ડિસેમ્બરની શરૂઆતમાં, નવેમ્બરના એન્ડમાં અને ડિસેમ્બરની શરૂઆતમાં એક માવઠું થાય તેવી શક્યતા છે. તો ક્યાંક ને ક્યાંક આપણે પણ આપણા ચેનલની અંદર માહિતી આપેલી હતી કે સામાન્ય માવઠું થાય અથવા સાટાસૂટી થાય અથવા અમુક સેન્ટરમાં ઝાપટા પડે, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં સાટાસૂટી થાય અને ઝાપટા પડે તેવી શક્યતા છે. પણ કોઈ આપણે અગાઉથી આપણા ખેડૂત ભાઈઓને મેસેજ અને પર્સનલી ફોન આવતા તેમને કીધું હતું કે આ માવઠાથી મૂંઝાવાનું નહીં. શિયાળાની અંદર મોટે પાયે કસકાતરા થતા હોય તો અમુક વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક વાદળછાયું વાતાવરણ અને ઘાટા કસકાતરા બંધાતા હોય તેથી સાટાસૂટી થાય અને સામાન્ય માવઠું થતું હોય, તેથી આપણે કોઈ ખેતી પાકને નુકસાની ન થતી હોય, પણ કોઈ મોટું માવઠું નથી. પછી મિત્રો આપણે વાત કરવાની છે કે બે હજાર છવ્વીસની કે બે હજાર છવ્વીસનું વર્ષ આપણા માટે અત્યાર સુધીમાં શું સંકેત આપે છે અને આવનારા સમયની અંદર હજી આપણે ઘણું બધું જોવાનું પણ હોય તો બે હજાર છવ્વીસનું વર્ષ કેટલાની થાય અને કેવું વર્ષ થાય એ તો અત્યારથી આપણે સો ટકા કહેવું મુશ્કેલ છે. પણ એક આગોતરા ઈંધાણ તરીકે આપણે ક્યાંક ને ક્યાંક તમને એક માહિતી અને એક અઠેઠો અને અંદાજ આપવાનો પ્રયત્ન કરું છું કે બે હજાર છવ્વીસનું વર્ષ છે તે મારા અંદાજ પ્રમાણે બહુ આપણે કહીને કે ભલારા પાકે અને સોળાની વરસ થાય, અત્યારે તો આપણે એવા કોઈ સંકેત નથી મળતા, પણ મીડિયમ વર્ષ મીડિયમ વરસ થાય તેવા આપણે સંકેતો મળે છે. અને અત્યારની ગણતરી કરીએ તો આગળનું જે આપણે માવઠું થયું એમની ક્યાંક ને ક્યાંક આપણે અસમજ છે, એ પણ હકીકત છે. પછી ઘણા આપણા જે અમુક દેશી જે આપણે જોતા હોય એમાં હાથીએ કોલ દીધો, પછી દિવાળીનું દનિયું સારું ગયું, પછી કારતક મહિનામાં પણ થોડું ઘણું જોવાનું હોય તેમાં પણ સંજોગ કારતક મહિનામાં નબળા ગયા, દિવાળીનું દનિયું સારું ગયું, હાથીએ કોલ દીધો, એ વાવણી માટે સંકેત સારા છે, સારી વાવણી થશે. અમુક વિસ્તારોમાં વહેલી થઈ જશે, અમુક વિસ્તારોમાં જે આપણે વરહના નૈઋત્યનું ચોમાસું આવતું હોય એ ગાળામાં થશે, પંદર જૂનથી ચોવીસ જૂન સુધીમાં. એટલે મિત્રો વાવણીની વાત હતી, વાવણીની આપણે માહિતી આપેલી છે, પણ આપણે આજે ખાસ કરવાની વાત છે કે કેટલા આની, તો અટાણે શંકા આપણે એવી પણ પડે છે મિત્રો કે સોળાની વરસ કે ભલારા પાકે એવું તો નથી, પણ ક્યાંક ને ક્યાંક એવું પણ શક્ય છે કે સોળાની વરસ થાય ને ભલારાય પાકે, પણ એનું એક જ પરિબળ છે કે અખાત્રીજ પછી આપણે એનો સચોટ તારણ આપી શકશું કે વરસ કેટલું થાય. પણ અટાણે એક અંદાજો અને અઠેઠો તમને આપું આગતરા એંધાણ તરીકે, તો મારા અંદાજ પ્રમાણે આઠાનીથી અમુક વિસ્તાર હોય ત્યાં બારાની થાય, બાકી આઠાનીથી દહાની વરસ થાય આવનારું બે હજાર છવ્વીસનું, એવો આપણે અટાણ સુધી અંદાજો આવે છે મિત્રો. પણ આગળ હજી જોશું, ઘણું બધું જોવાનું હોય, પણ અત્યારે આપણે ટૂંકમાં એટલો અંદાજો કાઢી શકીએ. આમાં આપણે પચાસ ટકા વાત લઈને આગળ હાલવાનું, હજી સો ટકા નહીં, સો ટકા આપણે અખાત્રીજ પછી તમને ફાઇનલ અપડેટ આપી દેશું આપણે ચેનલ દ્વારા. પણ એક આગતરા એંધાણ તરીકે મિત્રો માહિતી આપું, પણ એવું પણ નહીં સમજવાનું કે કોઈ દુકાળ થાય એવી ભીતિ બિલકુલ નહીં રાખવાની, એ અશક્ય છે. વર મીડિયમ થાય કે સારું થાય, પણ દુકાળ તો નહીં જ પડે એવા કોઈ આપણે પરિબળો એની વિરોધ જાતા નથી કે વરસ દુકાળ પડે અને સાવ ફેલ થાય. હા, અમુક વિસ્તાર હશે કે ક્યાંક ને ક્યાંક બે હજાર છવ્વીસનું વરસ કંઈક નવા રંગરૂપમાં આવશે અને ક્યાંક ને ક્યાંક આપણે આગાહીકારોને ગુમરાહ પણ કરશે, અને આપણે ક્યાંક ને ક્યાંક ઘણા એવા આગાહીકારો હશે મારા જેવા, તેમની ક્યાંક ને ક્યાંક બે હજાર છવ્વીસની અંદર આગાહી પણ ખોટી સાચી પડી શકે. આવું વરસ ટૂંકમાં એવું એ રીતે વરસશે અને એ રીતે આવશે કે ક્યાંક આપણે બધેને ગુમરાહ કરશે, કારણ કે એની એન્ટ્રી અને શરૂઆત એવી હશે એટલે ક્યાંક ને ક્યાંક આપણે પણ ભૂલ કરી શકીએ એવું બે હજાર છવ્વીસનું વર્ષ હશે. કારણ કે અત્યારના બધા એના તારણ એવા નીકળે છે કે કંઈક નવા રંગરૂપમાં આવશે બે હજાર છવ્વીસનું વર્ષ અને આપણે ઘણું બધું નવું શીખી અને શીખાડતું જશે. આવો મારો અનુભવ અત્યાર સુધીનો કહે છે અને તારણ હું કાઢતો મિત્રો એવું આમાં જોવા મળતું હોય.
પણ આગળ હજી ઘણું બધું જોવાનું છે અને ક્યાંય પણ કંઈ પણ શિયાળા દરમિયાન માવઠા કે કંઈ પણ હલચલ હશે તો આપણા ચેનલની અંદર માહિતી આપવામાં આવશે. અને ટૂંક સમયની અંદર હું આપણા તમામ ખેડૂત ભાઈઓ જે આપણા ફોલોવર ભાઈઓ છે તેમના કોન્ટેક્ટમાં જઈશ અને એમને રૂબરૂ મળીશ અને જે નુકસાની છે મારા જેવા નાના ખેડૂત બીજું તો કંઈ ન કહી શકે અને ન દઈ શકે, પણ એક આશ્વાસન રૂપી આપણા ખેડૂત ભાઈઓને મળીશ અને એમના રૂબરૂ એની મોઢેથી આપણે એમની વેદના સાંભળશું એવી ઈચ્છા પણ હું રાખું છું. મિત્રો, મારે ખેતીના થોડા ઘણા કામ છે, પૂરા થઈ જાય પછી આપણા જે ફોલોવર ભાઈઓ છે અને જે સ્પેશિયલ આપણા ખેડૂત ભાઈઓના આમંત્રણ છે તેમને રૂબરૂ મળવા જઈશ અને તેમની માહિતી આપણા ચેનલમાં આપીશ, જેથી કરતાં આપણા ખેડૂત ભાઈઓને ક્યાંક ને ક્યાંક જે આપણા ગુજરાત સૌરાષ્ટ્રના તમામ ખેડૂત ભાઈઓ છે એમને આ માહિતી મળે. હજી મિત્રો આપણે કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, પછી દક્ષિણ સૌરાષ્ટ્ર કહીએ કે પશ્ચિમ સૌરાષ્ટ્ર કહીએ તો આનું જે આપણે નામ લીધા એ તમામ વિસ્તારોની આપણે આ બે હજાર છવ્વીસની આગાહી આપશું. અને અત્યારે આપણે એ કાર્યક્રમ આપણા ચાલુ જ થઈ ગયા છે, પણ જેવા કાર્યક્રમ બનતા જશે તે હું મારા ચેનલની અંદર તમને તારીખ સાથે આપતો રહીશ. એટલે મિત્રો આવીને આવી માહિતી અને આપણે આથી વિશેષતા મહેનત કરી અને સચોટ તાણ નીકળે એવો પ્રયત્ન કરી અને તમને માહિતી આપતો રહીશ. બે હજાર છવ્વીસનું વર્ષ અને કેવું થશે, કેવા માવઠા થશે શિયાળામાં, ઉનાળામાં કેવા માવઠા થશે, કારણ કે આપણે ક્યાંકથી અગાઉ તારીખ હોય તો તમને ક્યાંક ને ક્યાંક થોડોક ફાયદો પણ થઈ શકે. એટલે મારા ચેનલ સાથે જોડાતા રહેજો અને સબસ્ક્રાઈબર કરજો, વિડીયોને બને એટલો શેર કરજો, લાઇક કરજો અને સારી એવી કમેન્ટ કરજો મિત્રો કે જે હું મહેનત કરું છું. અને બે હજાર પચીસનું તમે જોયું, એક વર્ષ જ થયું આપણે ચેનલ બનાવ્યું, આ બીજું વર્ષ ચાલે છે અને હજી પણ ઘણા એવા અનુભવ છે મિત્રો કે તમને ક્યાંક ને ક્યાંક હું મારા રીતે માહિતી આપી અને તમને પ્રયત્ન કરીશ કે સચોટ તારીખ અને સારું તારણ આપી શકું, જેથી કરતાં આપણા ખેડૂત ભાઈઓના કામ આવી શકે. હવે મિત્રો આ વિડીયો આપણે અહીં પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.